દોસ્તો, સરભણ ગામે હવે હું તમારો પરિચય કરાવીશ ઉલ્પાબેન, સોરી સોરી મારી ભૂલ થઈ ગઈ, તરભણ ગામે આપણે પરિચય કરીશું ઉલ્પાબેન સાથે.
તરભણ. હા, તરભણ.
हाँ, ऐसा ही करने का है, ऐसा ही करने का था।
અને ઉલ્પાબેન, મારો પહેલો સવાલ તમને એ છે કે જિંદગી એટલે શું?
अभी आपने जो लगा के रखी है ना,
I don't know શું કેવું, મારા માટે તો જે છે I don't know, ગોડની ગિફ્ટ.
अभी आपने आपको आपका जो आपका में रजिस्ट्रेशन
ગોડની ગિફ્ટ, બરાબર છે.
યા યા
પ્રભુએ આપેલી ગિફ્ટ તમે માણી રહ્યા છો. અને એમાં
वही सब
યા
મારે એ જાણવું છે કે તમે જે જિંદગી જીવી રહ્યા છો ઉલ્પાબેન, એ સરળતાપૂર્વક ચાલે છે કે એમાં કોઈ સંઘર્ષ છે?
प्लेसमेंट यहाँ पे करना है। आपको सिस्टम से किसको डालना है वो आप एक बार देख लीजिए।
હા, પૈસાનું થોડું અસંતોષ રહે, બાકી તો બધું બરાબર, ઓકે.
ઓકે, તો એનો અર્થ એમ કરી શકાય કે ભગવાનની
नहीं, वन बाय वन
હા
આપેલી ભેટ સમાન જિંદગીની અંદર સંતોષ પણ
नहीं होगा उसमें, कोई कोई वो वाली बात नहीं। अभी वो
હા, છે.
છે, ખાલી પૈસા કદાચ આપણને એમ ઈચ્છા થાય કે થોડા વધારે હોત તો વધારે સારું થાત.
હા, ઓછા લાગે છે. હા, એ તો એમ થાય કે ઘરના માણસોને બધાને વધારે સુખ સગવડ આપી શકાય ને આપણે પણ અત્યારે જે બધું લાઈફસ્ટાઈલ બધાની છે એ થોડું આમ
हाँ, तो वो अभी क्या रहेगा, आप खाली एक पेपर पे, इसलिए मैंने आपको बोला था
બરાબર.
વધારે એ બધું મેળવી શકત એમ,
पेपर पे ड्रॉ ड्रॉ दो,
હમ
બાકી એ રીત તે સિવાય તો.
इसको कहाँ रेफरल करना है वो आप देख लेना कि ये मनीष का रेफरल रविंदर जी है, ठीक है, जितेश भाई का रेफरल है वो भावेश भाई है, ठीक है।
અને ત્રીજો સવાલ એ છે કે તમને જે જિંદગી તમે જીવો છો અહીં આ ગામની અંદર તમારા હસબન્ડ સાથે, તમારા ફેમિલી સાથે, તો તમને એનાથી સંતોષ છે?
प्लेसमेंट उसके नीचे आएगा, रेफरल जो देना है,
હા, ટોટલ.
ટોટલ સંતોષ છે. તો વ્યક્તિ તમારા મત પ્રમાણે હું એવું ધારી લઉં છું કે વ્યક્તિની જિંદગી એક ભગવાનની આપેલી ભેટ છે અને એ ભેટની અંદર સંતોષ
ये क्या है, एंट्री आपने अब आज तक कभी करी नहीं है ना कि करी है?
હા,
અસંતોષ હોઈ શકે છે, સરળતા કે સંઘર્ષ
तो एंट्री करे हो तो उसमें दो
દરેક તો પોતાના મન પર આધાર રાખે.
પણ હોઈ શકે છે, અને એ બધાનો આધાર પોતાના મન પર છે.
હા, કે પોતે કેવી રીતે જીવવું છે ડિસાઈડ કરે, જગ્યા કોઈ પણ હોય, મતલબ સિચ્યુએશન બી હવે જે હોય એ.
तीन एंड तीन भी
અને હવે તો લાઈફસ્ટાઈલ તો જેમ ટાઈમ બદલાય એમ બધું બદલાતું જ રહેશે, એટલે પોતે જ માણસે મનથી ડિસાઈડ કરવું પડે કે આપણે ખુશ છે કે ના ખુશ છે.
હમ
सकते हो कि जैसे बैठे हो।
બરાબર, ફાઇન. બહુ સરસ ટૂંકીને ટચ વાત તમે સરસ કરી. Thank you so much.